સિહોરમાં સગીરભાઈના બાળકોના વાલીઓને લાલબત્તી સમાન કિસ્સો.
સિહોર પંથકમાં બે સગીરો વિકૃત માનસિકતાનો શિકાર બન્યા છે. નવ સગીરીની કરતૂતનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમણે બે સગીરો પર દમન ગુજારી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવા માટે મજબૂર કર્યા હતા. આવાવરું જગ્યાએ બોલાવી સગીશે પર અમાનુષી અત્યાચાર ગુજાર્યો હતો. સૌપ્રથમ બંનેના કપડાં કાઢી બાકડીથી માર મારવામાં આવ્યો, ત્યારબાદ બીભત્સ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. વાયરલ ઓડિયોના આધારે સિહોર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ 12 ડિસેમ્બર 2024ના રોજ સિહોર ટાઉનના ઇન્ફિનિટી મોલની પાછળની એક ખુલ્લી જગ્યા છે, પ્લોટ વિસ્તારની અંદર બે નાના સગીર વયના બાળકો તેઓ રમતા હતા. તે દરમિયાન તેમની સોસાયટીમાં અને તેમના મહોલ્લામાં રહેતા છોકરાઓ છે, એમાં કુલ ટોટલ 9 બાળકો છે, જેમાંથી 3 બાળકો છે તે પુખ્ત વયના છે, જ્યારે બાકીના 6 બાળકો છે એ નાની ઉંમરના છે, માઇનોર છે. તેઓ જ્યારે આ બાળકો પાસે આવ્યા, એમાંથી જે પુખ્ત વયના બાળકો જે હતા તેઓએ આમને લાકડી મારી અને બળજબરીપૂર્વક આમની સાથે, જે નાના બાળકો સાથે અશ્લીલ કૃત્ય કરાવડાયું. એ જે અશ્લીલ કૃત્ય હતું એ તમામે તમામ અશ્લીલ કૃત્યની વિડીયો રેકોર્ડિંગ કરી તેઓએ ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ ઉપર અને વોટ્સએપ જેવા પ્લેટફોર્મ ઉપર એમને વાયરલ કરેલ હતું. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ સિહોર પોલીસ સ્ટેશન દ્વારા સદરુ બાબતે IT act મુજબ, એટ્રોસિટી એક્ટ મુજબ, પોક્સોની એક્ટ મુજબ તેમજ બીએનએસની કલમ અને જીપી એક્ટ મુજબની વિવિધ કલમો મુજબ ગુનો દાખલ કરેલો છે. હાલ તમામે તમામ આરોપી છે અને હસ્તગત કરી લેવામાં આવ્યા છે અને આગળની તપાસ છે એ હાલમાં ચાલી રહેલ છે.